વડોદરામાં દુનિયાની સૌથી મોટી સોલર ડિશ સ્થાપિત કરવામાં આવી છે. આ અત્યાધુનિક 500 ચોરસ મીટરની સોલર ડિશની મદદથી દરરોજ 2000 લોકોની રસોઈ તૈયાર કરી શકાશે અને સાથે જ 100 ટનનો એસી પ્લાન્ટ પણ ચલાવી શકાશે. આ પ્રોજેક્ટની સૌથી મોટી ખાસિયત એ છે કે તેના ઉપયોગથી ગેસ અને વીજળીના બિલમાં ધરખમ ઘટાડો થશે અને બિલ શૂન્ય થઈ જશે. પર્યાવરણને અનુકૂળ આ ટેકનોલોજી કાર્બન ઉત્સર્જન ઘટાડવામાં અને ઊર્જાના ખર્ચને બચાવવામાં ખૂબ જ મદદરૂપ સાબિત થશે. સૌર કોન્સન્ટ્રેટર એ એક ઉપકરણ છે જે સૂર્યપ્રકાશના મોટા વિસ્તારને નાના બિંદુ અથવા રેખા પર કેન્દ્રિત કરવા માટે અરીસાઓ અથવા લેન્સનો ઉપયોગ કરે છે, જે તીવ્ર ગરમી ઉત્પન્ન કરે છે, જેનો ઉપયોગ વીજળી ઉત્પન્ન કરવા, એટલે કે કેન્દ્રિત સૌર ઊર્જા, અથવા ઔદ્યોગિક પ્રક્રિયાઓ માટે અથવા સૌર કુકરમાં ખોરાક રાંધવા માટે પણ થાય છે, જેમ કે પેરાબોલિક ડિશ અથવા લ્યુમિનિસેન્ટ સૌર કોન્સન્ટ્રેટર. અગાઉ મુનિસેવા આશ્રમમાં રોજે રોજ અંદાજે 1000 કિલો લાકડાનો ઉપયોગ થતો હતો, જેના કારણે ખર્ચમાં વધારો થતો હતો અને પર્યાવરણને પણ નુકસાન પહોંચતું હતું. હવે સૌર ડિશ કાર્યરત થતાં લાકડાનો ઉપયોગ સંપૂર્ણપણે બંધ થશે, જેના પરિણામે કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો થશે અને પર્યાવરણ વધુ સુરક્ષિત બનશે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ દીપક ગઢિયા છે અને હું સનરાઈઝ સીએસપી ઇન્ડિયા કરીને કંપની છે તેમાં હું ચેરમેન છું. અને સનરાઈઝ સીએસપી એ આપણે ઓસ્ટ્રેલિયાથી એક ટેકનોલોજી લાવ્યા છે, પણ આખી જે ટેકનોલોજીના જે ટ્રાન્સફર પરથી આખી ટેકનોલોજી આપણે ઇન્ડિયામાં બની છે. એટલે જે નરેન્દ્ર મોદીનું જે સપનું હતું આત્મનિર્ભર ભારત, એ પ્રમાણે આખી ટેકનોલોજી આપણે ઇન્ડિયામાં બનાવી છે. અને આખી આજે તમે પાછળ જુઓ છો તે દુનિયાની સૌથી મોટી ડીશ છે અને સૌથી પહેલી વાર ઓસ્ટ્રેલિયાની બહાર બની છે. અને આપણે આ ડીશથી આપણે સૂર્યના કિરણોને એકત્રિત કરીએ છીએ અને એમાંથી આપણે હાઈ ટેમ્પરેચર પ્રોડ્યુસ કરીએ છીએ. એટલે માટે આ ટેકનોલોજી નામ છે સોલાર કોન્સન્ટ્રેટર. અને હાઈ ટેમ્પરેચરમાંથી આપણે ત્યાં સોલાર બોઇલર મૂકી એનાથી સ્ટીમ બનાવીએ છીએ અને સ્ટીમ પછી અત્યારે એ લોકોનું જે એર કન્ડિશનિંગ પ્લાન્ટ છે, વેપર ચિલર, તેમાં જાય છે અને એમાંથી અત્યારે એર કન્ડિશનિંગ કરીએ છીએ. એટલે અત્યારે આપણે એક ડીશથી 100 ડીશ, 100 ટનનું એર કન્ડિશનિંગ કરી શકીએ. અત્યારે આપણે અહીંયા આગળ બે ડીશ લાગી છે, એમાંથી આપણે 200 ટનનું એર કન્ડિશનિંગ કરીએ છીએ. અને આશ્રમમાં સોલાર સ્ટીમથી લોન્ડ્રી પણ ચલાવી, રસોઈ પણ કરી, સ્ટરલાઇઝેશનમાં વાપરી, ગરમ પાણી માટે કરી. એટલે આ ટેકનોલોજી આપણા દેશ માટે બહુ જ લાભદાયક છે અને આપણે ગામડે ગામડે આ ટેકનોલોજી લાવી અને જે ડિસેન્ટ્રલાઇઝ પાવરનો આપણે જે પ્રોજેક્ટ કરવો છે તે કરી શકશું. અને આ ટેકનોલોજીને બનાવવા માટે મદદ કરી છે રોટરી ક્લબ ઓફ બોમ્બે પિયર, જેમણે 1.6 કરોડ રૂપીસની આપણને ગ્રાન્ટ આપી મુનિ આશ્રમને. અને રોટરી ક્લબને અપાર કેબલ કરીને જે કંપની છે તે લોકોએ સીએસઆરના અંદર ફંડિંગ આપ્યું. એટલે this is a cooperation between industry, જેને સીએસઆર ફંડિંગ આપ્યું, રોટરી ક્લબ જે એ પૈસા લઈ અને આશ્રમને આપ્યા, જે હોસ્પિટલ ચલાવવા માટે, કેન્સર હોસ્પિટલ ચલાવવા માટે, એકેડેમી લેવા માટે. અને આપણે કંપની જે છે એ નવી યુનિક ટેકનોલોજી લઈ આવી, જે ખાલી આશ્રમમાં નહીં પણ આખા દેશ માટે મદદરૂપ થઈ શકશે.
આપણે આજે તમે ડીશ જુઓ છો તે બહુ રીતે યુનિક છે, એટલે not only it is made in India, પણ એમાં આપણે એક ડીશ છે તે 7 માળા જેટલી ઊંચી છે અને સૂરજ, સૂર્યમુખી ફૂલની જેમ જેમ સૂરજ ફરે એ રીતે ડીશ બે ડાયરેક્શનમાં ફરે છે અને 380 અરીસા છે જે બધા લાઇટને કોન્સન્ટ્રેટ કરીને 1700 ડિગ્રી ટેમ્પરેચર ક્રિએટ કરે છે. અને આ ટેકનોલોજી એવી છે કે કંટ્રોલ રૂમ છે તેમાં તમે ખાલી જગ્યાનું ને લોકેશનનું લેટિટ્યુડ લોંગિટ્યુડ આપી દો તો એ સોફ્ટવેર આપણે ડીશને કમાન્ડ આપે કે કઈ રીતે ફરવું, કારણ કે સૂરજની સ્પીડ પ્રમાણે ફરવું બે ડાયરેક્શનમાં. સાથે સાથે એ કંટ્રોલ પણ કરે છે કે તમારું જે ટેમ્પરેચર થાય છે સ્ટીમનું, કે કેટલા ટેમ્પરેચર, કેટલા પ્રેશર પડીશું. જો કાલે ઉઠીને હવા વધી જાય તો એને કમાન્ડ આપે કે ભાઈ, તું સુઈ જા, કારણ કે તારા બહુ હવા આવશે તો તું કદાચ છત્રીને ઉડી જશે. એટલે આખી સિસ્ટમ જે છે તે હાર્ડવેર અને software, they work in integration together અને સિમલેસલી, એટલે તમારા ઓપરેટર ખાલી બેસીને ખાલી ધ્યાન રાખે, કારણ કે આપણે આઈબીઆર એપ્રુવ છે એટલે આપણે ઓપરેટર રાખવો પડે, પણ એનું કામ છે કંટ્રોલમાં બેસી અને આખી સિસ્ટમ બરાબર ચાલે છે કે નહીં એનું ધ્યાન રાખવાનું. એટલે ફૂલી ઓટોમેટિક સિસ્ટમ છે.